જય વિશ્વકર્મા મિત્રો. ભાવનગરથી પ્રકાશિત થતું Vishwakarma Today એને બાર વર્ષ પૂરા થયા છે. આ બાર વર્ષ દરમિયાન વિશ્વકર્મા ટુડેના તંત્રી ભરતભાઈ રાઠોડે સમાજને નિત નવા સમાચાર આપ્યા છે, સમાજને એક કરવાનું કામ કર્યું છે અને એમણે એક સમાજના બીજા સમાજને બીજી બીજા શહેરના સમાચાર બીજા શહેરોમાં પહોંચાડ્યા છે. એટલે વિશ્વકર્મા સમાજની એક એકતા જળવાઈ રહે એવો એમણે પ્રયાસ કર્યો છે. તો મિત્રો, આ પ્રયાસને આપણે બિરદાવવો જોઈએ. અને હા, બાર વર્ષ પછી એમણે તેરમા વર્ષે હવે ડિજિટલ ક્ષેત્રે પ્રવેશી રહ્યા છે. એમણે Vishwakarma Today નામની યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. તમે Vishwakarma Today magazine તો વાંચો છો, પણ હવે તમે તમે લિંક ક્લિક કરીને યુટ્યુબ પર વીડિયો જોઈ શકશો. સમાજના કાર્યક્રમોના વિડીયોઝ એ તમને યુટ્યુબ થકી મોકલાવશે, તો તમને એ યુટ્યુબ થકી, વીડિયો થકી તમે રૂબરૂ સાક્ષાત એ પ્રોગ્રામમાં હાજર રહ્યા છો એવી ફિલિંગ્સ તમને આવશે. તો મિત્રો, Vishwakarma Today YouTube ચેનલને વધાવી લેજો, એને શેર, એને મિત્રો એ જે ચેનલ છે એની લિંકને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જે સમાચાર ભરતભાઈ મોકલે Vishwakarma Today YouTube એકાઉન્ટ્સમાં જે આવે એ વિશ્વકર્મા ટુડેની યુટ્યુબ ચેનલને આપ ખાસ જોજો અને સમાજના અન્ય લોકોને પણ એ લિંકને ફોરવર્ડ કરજો. Thank you મિત્રો, જય વિશ્વકર્મા.